બળાત્કારી જેવા બળાત્કારી વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય થઈને બેઠા છે અત્યારે ચાલુ ધારાસભ્ય બળાત્કારી છે એફઆઈઆર છે પોલીસ એરેસ્ટ નથી કરતી આખા ગુજરાતના ગુંડાઓ તોડબાજો માફિયાઓ લૂંટનારાઓ ભાજપના પટ્ટા પહેરીને બે ફામ ફરે છે કોઈ એને રોકવા વાળું નથી કોઈ એને કહેવા વાળું નથી અને પોલીસ તો નાનો માણસ હાથમાં આવે તો સિંગમ બની જાય છે

કોઈ રોકવા વાળું નહીં કોઈ ટોકવા વાળું દાદાગીરી ગામડાની અંદર નહીં જેવો ભાજપ વાળો હોય આખા ગામને ને દબાવતો હોય સરકારી યોજનાઓ આવે કોઈ પણ ગામમાં ભાજપ ભાજપની ટોળકી વેચી લે ગામના માણસોને સરકારી યોજનાનો લાભ નો મળે ખેડૂતને સાધન સહાયની અનેક યોજનાઓ બની છે પોર્ટલ ખૂલે અરજી કરો ન કરો તો પોર્ટલ બંધ આવું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો ભાજપના મળતિયાઓને પાક વીમો મળે ભાજપના માણસોને તાર ફેન્સિંગ યોજનાનો લાભ મળે ભાજપના માણસોને સબસિડી વાળા ટ્રેક્ટર મળે અને તમને તો એક નાનો એવો ખેડૂત ખાતેદારનો દાખલો કઢાવવા જાવ તો મામલતદાર પચાસ ટકા ખવડાવે આ વાત સાચી છે કે ખોટી આપણે જ્યારે જઈએ ત્યારે સર્વર ડાઉન આ ચૂંટણી ની અંદર ભાજપના સર્વર ડાઉન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો દોસ્તો આ વિસ્તારમાં ભાજપના નેતા બનીને ગાડીની આગળ ભાજપના પટ્ટા મૂકીને ફરનારી ઢોળકીની સંખ્યા બહુ મોટી છે ભાજપની હવે ફોલ ની આગળની ડેશમાં ભાજપનો પટ્ટા હંકેલીને ને એવી રીતે મૂક્યો જ્યારે ભારત રત્ન પડ્યો હોય અને હોશિયારી માંથી હાથ નો કાઢે મારે આખા જુનાગઢ વર્ષથી ની ભાજપ ની ટોળકી ને કેવું છે ભાજપ વાળા તો વ્યાજ અપાવે વિસાવદર ભેસાણ ની જનતા ને ગાડીમાં પટ્ટા રાખીને ફરવાથી મહાન નહીં થઈ જાઓ તમારી સરકાર રાજ્યમાં તમારી સરકાર કેન્દ્રમાં બેંકમાં તમારા ભાજપના માણસો ડિસ્ટ્રિક્ટ બેંકમાં હાથમાં પાણી હોય કાંડામાં બળ હોય પાકમાં દોસ્તો આ ભાજપના માણસોએ પાક વીમો બાકી છે તો યોજના બંધ થઈ ગઈ બે હાજર ઓગણીસ ની અંદર અનેક ખેડૂતો પાસેથી પાક વીમા નામે કાપી લીધા પૈસા અનેક લોકો ને પાક વીમો મળ્યો નથી બે બે ઓગણીસ નો પાક વીમો હજુ સુધી બાકી છે પાંચસો કરોડ કરતા પણ વધુ રકમ ખેડૂતોને ચૂકવવાની બાકી છે તો કોઈ ભાજપવાળો બોલશે નહીં ટિકિટો જોતી હોય તો લાઈન લાંબી હોતા જોતા હોય તો લાઈન લાંબી ગામને ડારો કરવો હોય તો લાઈન લાંબી ધમકાવા હોય તો લાઈન લાંબી પણ ગામનું કામ કરવું હોય તો એકેય ભાજપવાળો ક્યાંય દેખાતો નથી ને એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે એક ભરોસો નાના છોકરા ઉપર મૂકી જવો એક નાના માણસ ઉપર એક ભરોસો કરો એક તક આપો ચાર પાંચ એજન્સી જે નક્કી થાય એ ભાજપની ઓફિસ માં નક્કી થાય કે કયા કાર્યકર્તાને ને એજન્સી ફાળવવી અહિયાં મુખ્યમંત્રી આવે અહીંયા કૃષિ મંત્રી આવે માંડાવડ યાર્ડ માં તો ખેડૂતોના મસીહા બનીને આવે ખેડૂત જેવા લુગડા પહેરવાથી ખેડૂત ન બની જવાય ખેડૂત જેવું કાળજું હોવું જોઈએ ખેડૂત જેવું મોટું મન હોય એ ખેડૂત બની શકે લુગડા તો ગાંડો ખેડૂત જેવા પહેરલે રેલવે સ્ટેશન ફરતો હોય દોસ્તો આ ખરીદી કેન્દ્રો અંદર ભાજપના ના ગુંડાઓ ડાક વાળ્યો છે એક ખેડૂત આખું વર્ષ મહેનત કરે મજૂરી કરે દવા ખાતર બિયારણ મજૂરી તડકો વરસાદ પાણી બધી વસ્તુની અંદર જીવ રેળ્યા પછી જે બે ખાંડી પાંચ ખાંડી પચાસ ખાંડી માંડવી થાય ઈ ટ્રેક્ટરમાં ભરીને લઈ જાય અને ન્યા ભાજપના ગુંડા હોય કેન્દ્ર ઉપર બેઠા હોય કે એક ખાંડીએ હજાર આપો તો સિલેક્ટ નકલ માલ રિજેક્ટ એને કોઈ કેવા વાળું નથી આ ભાજપની અંદરથી 76 જણા તાલુકા પંચાયત નગરપાલિકા જિલ્લા પંચાયત ને સંસદ મળીને 76 જણા વિધાનસભામાંથી ચૂંટાયા છે એક એક પાણી આલો હોય

જોક છે આખી જોક માં ભર્યો માલ બધો એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે આ જો અન્યાય અત્યાચાર અટકાવવો હોય અને ખેડૂતોનું ભલું જ કરવું હોય ભાજપે તો ઘણા સમયથી ઘણા ખેડૂતોએ મને કીધું કે ટેકાના ભાવે ધારો કે તેરસો રૂપિયામાં માંડવી ખરીદો છો એના બદલે ખુલ્લા બજારમાં ખેડૂત વેચી દે માંડવી જેટલામાં વેચાય એટલામાં પાકું બિલ લઈ લે અને ટેકાના ભાવમાં ને ખુલ્લા બજારમાં વેચવામાં જેટલા રૂપિયાનો ફરક આવે એ ફરક સરકાર બેંકના ખાતામાં નાખી દે તો ખેડૂને ક્યાંય ધરમ ધક્કા થાય નહીં વાત સાચી છે કે ખોટી તમે હજાર રૂપિયામાં માર્કેટમાં ધમાઈને વેચો ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લે કે તમારા ખાતામાં સરકાર નાખી દે તમારે એ ઉપાધી નહીં સરકારની ઉપાધિ નહીં પણ કૃષિ મંત્રી કે ભાજપા આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપવાળાના ભાણિયાના પેટ નો ભરાય ચારે બાજુ ભાણિયા મૂકેલા છે નેતાઓના જમાયુને મૂક્યા છે એના વેવાયુને મૂક્યા છે વેવાયના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર બેંકોમાં એપીએમસીમાં માં ચારે બાજુ પોતાના ભાણિયાને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રીબાય છે ખેડૂતની ચીસ સાંભળવા વાળો કોઈ માણસ નથી ખેડૂતનો લોહીના આંસુડે રડે એ કોઈ લૂછવા માણસ નથી એક તક મળી જાય ને તો રૂડું કામ કરીને બતાવું છે આખું ગુજરાત જો એવું કામ કરીને બતાવું છું જયારે ભાઈ વસાવા વિસ્તારમાં કાયમ આપે એ જોઈને અમને એમ થાય અમારો વારો આવ્યો તો આનાથી ઊંચું કામ કરી શકું પણ દોસ્તો હું તમારી પાસે આશા લઈને આવ્યો છું કે આ વિશાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય ની ચૂંટણી ઈ સામાન્ય ચૂંટણી રે કોઈ જમાનામાં આવલો મોહમ્મદ ગજની આખું દળ કટક લઈને આવેલો તો ભાજપના બધા એક ગજની આયા આવવાના છે વિસાવદર બેસાનમાં દળ કટક આખું આવશે આખા ભારતના નેતાઓ ખટારે ખટારા ઠાલવવાના છે દામમાં માણાડીક નેતા ઉતારવાનું નક્કી કર્યું છે ભાજપવાળાએ પોલીસનો પાવર વાપરશે ગુન્હાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, અધિકારીઓ, મામલતદારો, ડીડીઓ, મંડળીના માણસો તમામનો દુરુપયોગ કરી અને અગજનીના વારસદાર ભાજપના માણસો આ વિસાવદર ભાંગવા આવવાના છે દોસ્તો વિસાવદર બચાવી લેવાનું છે ભેસાણ આપણે બચાવી લેવાનું દોસ્તો ભાંગવા નથી દેવાનું મારી વિનંતી છે ગુજરાતમાં એકસો ધારાસભ્યો ભાજપના છે કામ જેને કરવું હોય તો એકસો પાસઠ ની બહુમતી છે ગુજરાતના ઇતિહાસમાં માં કોઈ પાર્ટીને આટલી મોટી બહુમતી નથી મળી એવડી મોટી બહુમતી અહીંયા છે છતાં આખા વિસાવદર ભેસાણના રોડ કેવા છે આડાવાળા રોડ છે મુખ્યમંત્રી આવવાના હતા તો રસ્તો બની ગયો મુખ્યમંત્રીના હાડકા હાડકા ને અમારા અડક્યા પાણી એના અડક્યા ન ભાંગવા જોઈએ આપણું ભલે જે ભાંગો એ ભાંગી જાય દોસ્તો દળ કટક મોટું આવવાનું છે દળ કટક બહુ મોટું આવવાનું છે યુદ્ધ થવાનું છે અમિત શાહે એવું નક્કી કર્યું છે કે અમિત શાહ ભાજપાળા એવું કે જે આપણે તો માનતાય નથી ભાઈ ભાજપવાળા એમ કહે છે કે અમિત શાહ સંગઠન મોટો ચાણક્ય છે ધારે એની સરકાર બનાવે ધારે એની સરકાર પાડે ધારે એને જેલમાં પૂરે ધારે એને ધારાસભ્ય બનાવે ધારે એને પાર્ટી બદલાવે ભાજપવાળા એમ કહે છે કે અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે પણ આ વિસાવદર ભેસાણની અંદર આવે તો ચાણક્ય નું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા ચાણક્ય નું છાણ કાઢી નાખે એવા બળુકા ખેડૂતો અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે હર્ષ સંઘવીએ નક્કી કર્યું છે પાટીલે નક્કી કર્યું છે ગુજરાત ભરના ગુંડાઓ કટકી બાજુએ નક્કી કર્યું છે કે એક ગાય બે પક્ષી મારું કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને ગોપાલ ઇટાલીઓ લઈ આવ્યો છે એનોય વટ તોડું આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું છે છેલ્લા કેટલાય વર્ષોથી વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ છે વિશાવદર ભેસાણ જૂનાગઢના ખેલાડીઓનો એવો વટ છે કે દુનિયા આખીમાં ભાજપ ભલે ડંકો મારે આયા નહીં ઈ તમારો વટ છે ઈ તમારો વટ છે ઈ ખેલાડીઓનો વટ છે આ સંત સુરા સાવજની ધરતીનો વટ છે હામે મારોય વટ છે કે આખી દુનિયા ભાજપ વેચાતી લઈ લેને તો ગોપાલ ઇટાલિયા એક હામો ઊભો છે હજાર bomb થઈને તમારી દુનિયા આખી આખીના નેતા ભાજપ ખરીદી લે વેચાતા લઈ લે અને એ પછી જે એક માણસ ભાજપ ની ઊભો ઉભો છે ને ડોળા કાઢી ની ગોપાલભાઈ ઇટાલિયા ઉભા હશે દોસ્તો જેમ તમારો વટ છે એમ મારો વટ છે છાણક્યનો વટ આપણે બેયે ભેગા મળીને તોડવાનો છે દોસ્તો એ વિનંતી તમને કરવા આવ્યો છે